જય માતાજી મિત્રો, આ વિડીયોમાં ઓખાહરણની કથા વાર્તા રૂપે સાંભળશો, જેથી દર્શક મિત્રોને ઓખાહરણની આ સુંદર કથા વાર્તા સાંભળવી ગમે. મિત્રો, ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનું ખૂબ મહત્ત્વ છે, જે સાંભળવાથી ઘર પરિવારના સભ્યોને તાવ તર્યો આવતો નથી, એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે. કારણ કે ઓખાહરણમાં ઉલ્લેખ છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો, ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માગ્યું હતું અને તાવે ભગવાનને કહ્યું હતું કે હે પ્રભુ, જે શ્રી હરિવાણી બોલશે તેમને ત્યાં અમે કદી નહીં જઈએ, તેમને સ્વપ્નમાંય નજરે નહીં આવીએ. અને ભગવાને વચન આપ્યું હતું કે ચૈત્ર માસમાં જે કોઈ ઓખાહરણ સાંભળશે તેના સ્વપ્નમાંય જાશો તો તમારું શીશ છેદી નાખીશ. ત્યારે તાવે ભગવાનને કોલ આપ્યો હતો કે ચૈત્ર માસમાં જે કોઈ એકવાર ઓખાહરણ સાંભળે તે વરસમાં ન જાવ, બે વાર જે સાંભળે તેને દેખીને નાસી જાવ, ત્રણ વાર જે સાંભળે તેના જન્મમાં ન દીઠું. આવો કોલ આપી તાવ કૈલાસધામ સીધાવી ગયા અને ભગવાન શિવના ગણ બની ગયા. આથી આ મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે. ઓખાહરણ સાંભળતી વખતે હાથમાં ત્રણ, પાંચ કે સાત શેરવાળો દોરો રાખવો. ઓખાહરણ પૂર્ણ થાય ત્યારે આ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેના હાથના કાંડે બાંધવો, તેમજ ઘરના પરિવારના સભ્યોને પણ આ દોરો બાંધી શકાય. આમ કરવાથી બાળકો કે ઘર પરિવારના સભ્યોને તાવ, એકાંતરિયો, ટાઢિયો કે કોઈ પણ રોગ પાસે પણ નહીં આવે. આવું મહત્ત્વ છે ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનું કે વાંચવાનું. તો મિત્રો, આ વિડીયોમાં ઓખાહરણની સુંદર વાર્તા સાંભળશો, જેમાં સાંભળશું શોણિતપુરમાં યુદ્ધનો સમારંભ. ભગવાન શ્રી ગણેશજીનું ધ્યાન ધરી ઓખાહરણ વાર્તા શરૂ કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ભગવાન વેદવ્યાસજી કથા આગળ સંભળાવતા કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે ગરુડજી પર સવાર થઈ શોણિતપુર પહોંચ્યા ત્યારે વિવિધ પ્રકારના વાજિંત્રો ગાજી ઉઠ્યા તથા શંખોના ગગનભેદી ગંભીર અવાજો સાથે ભૂત, માગધ અને બંદીજનો ઉત્તમ સ્તોત્રો દ્વારા સ્તુતિ કરવા લાગ્યા. ઊંચા મુખો કરીને ખડા થયેલા મનુષ્યો તેને વિજય સૂચક આશીર્વાદ આપવા લાગ્યા. તે સમયે ભગવાને સોમ, સૂર્ય અને શુક્ર સમાન તેજસ્વી રૂપ ધારણ કરી લીધું હતું. હે રાજન, તમારું કલ્યાણ થાઓ. આકાશમાં ઉડી રહેલા વિતનાનંદન ગરુડજીનું રૂપ ભગવાન શ્રી હરિના તેજથી વ્યાપ્ત થઈ અધિક શોભાયમાન થઈ રહ્યું હતું. તે સમયે કમળનયન ભગવાન શ્રી કૃષ્ણ પણ દાનવેન્દ્ર બાણાસુરનો વિનાશ ઈચ્છતા હતા.
તેણે આઠ બાહુ ધારણ કરી હતી. તેમના જમણા હાથમાં ચક્ર, ગદા, બાણ, તલવાર અને ડાબા ચાર હાથોમાં શાર્દીંગ ધનુષ, ચાપ, શંખ અને ઢાલ ધારણ કર્યા હતા. બલરામે પણ સહસ્ત્ર દેહો ધારણ કર્યા હતા. પછી શ્વેત આયુધોને ધારણ કરતા હોય, શૃંગોવાળા કૈલાસ પર્વતના જેવા અને કોઈથી પણ પરાજિત કરવાને અશક્ત એવા ભગવાન શ્રી કૃષ્ણએ ઉદય થતા સૂર્યનારાયણ પેઠે પક્ષી શ્રેષ્ઠ ગરુડ પર બિરાજી પ્રયાણ કર્યું. ત્યારે રણસંગ્રામમાં પરાક્રમ કરવાને તૈયાર થયેલા પ્રદ્યુમ્નનું શરીર સનતકુમારની જેવું પ્રગટ થયું. બલિષ્ઠ ગરુડજી પણ પોતાની પાંખોને અતિ વેગપૂર્વક ચલાવી અનેક પર્વતોને કંપાવતા હતા. તેઓ વાયુના માર્ગને રોકતા આગળને આગળ ગતિ કરતા હતા. પછી તો ગરુડજીએ વાયુથી પણ અનેક ગણી ગતિને ધારણ કરી સિદ્ધો અને ચારણોના સમૂહોના શુભ માર્ગે ઉતરી રહ્યા હતા. પછી બલરામે રણભૂમિમાં અતુલ બળવાળા શ્રીકૃષ્ણને કહ્યું કે હે શ્રીકૃષ્ણ, આપણે ક્રાંતિરહિત કેમ થયા છીએ? જાણે કે આપણને પહેલાં હતા તેના કરતાં જુદા જ હોઈએ એવું લાગે છે. તેનું કારણ શું? આપણે સુવર્ણ સમાન ક્રાંતિવાળા થયા છીએ, તો આ શું છે? આની પાછળનું જે કોઈ સત્ય હોય તો મને કહો. શું આપણે મેરુ પર્વતની બાજુએ જઈએ છીએ? ત્યારે શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો કે હે શત્રુ નિસુંદન, મને લાગે છે કે બાણાસુરનું શોણિતપુર હવે નજીકમાં આવી ગયું છે અને તેની રક્ષા માટે બળ્યા કરતો આ અગ્નિ બહાર નીકળી રહ્યો હોય તેમ લાગે છે. એ આહવની અગ્નિના તેજથી યુક્ત આપણે થયા છીએ. હે બલદેવજી, તેથી જ આપણો વર્ણ બદલાઈ ગયો હોય તેવું જણાય છે. ત્યારે બલદેવજી બોલ્યા કે જો આપણે બાણાસુરના નગરની નજીકમાં જઈ રહ્યા હોઈએ અને તેથી જો ક્રાંતિરહિતપણાને પામ્યા હોઈએ તો હવે આ બાબતમાં આપણા માટે જે કલ્યાણકારી હોય તે તમે બુદ્ધિપૂર્વક કરવા માંડો. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે કે હે પક્ષી શ્રેષ્ઠ, હે વિનતા પુત્ર ગરુડજી, હવે જે કંઈ તાકીદે કરવાનું હોય તે તમે જ કરો. તમે એ કાર્ય કરશો ત્યારે હું પણ જે શ્રેષ્ઠ લાગશે તે બધું જ કરીશ. ભગવાન શ્રી કૃષ્ણનું આ વાક્ય સાંભળી પોતાની ઈચ્છા મુજબ રૂપોને ધારણ કરનાર મહાબલિષ્ઠ ગરુડજીએ ખરેખર એક સહસ્ત્ર મુખો ધારણ કર્યા અને પછી તો તરત જ આકાશગંગા પાસે પહોંચ્યા. આકાશગંગામાં કૂદી પડ્યા અને તેમણે પુષ્કળ જળપાન કર્યું. પછી ગરુડજી પેલા અગ્નિની પાસે જઈને તેના પર જળવર્ષા કરવા લાગ્યા. તેમ કરીને બુદ્ધિવંત ગરુડજીએ અગ્નિને શમાવી દીધો. તે રીતે આહવની અગ્નિ શાંત થયો. પછી આકાશગંગાથી આહવની અગ્નિને શાંત થયેલો જોઈ ખુદ વિનતાપુત્ર ગરુડજી પણ આશ્ચર્ય પામ્યા. તેઓ બોલ્યા કે આહવની અગ્નિનું અદ્ભુત પરાક્રમ છે.
જે અગ્નિયુગના પ્રલયકાળે સમગ્ર વિશ્વને ભસ્મીભૂત કરી નાખે છે, તેણે શ્રી કૃષ્ણનો રંગ પણ બદલી નાખ્યો. પરંતુ આ ત્રણેય પુરુષો શ્રી કૃષ્ણ, બલરામ અને પ્રદ્યુમન ત્રિલોકનો પણ મુકાબલો કરવાને શક્તિમાન છે. આહવની અગ્નિ શાંત થતાં જ પક્ષીરાજ ગરુડજીએ ત્યાંથી આગળનું પ્રસ્થાન કર્યું. તે સમયે તેઓ પોતાની પાંખોને વાયુથીય વધુ વેગપૂર્વક ફફડાવતા હતા અને ભયંકર ધ્વનિ કરતા હતા. ગરુડજીને જતા જોઈને રુદ્રના એ ત્રણેય અનુચરો કે જેઓ બાણાસુરના નગરની રક્ષા કરતા હતા, તેઓ અત્યંત આશ્ચર્ય પામ્યા. તેઓ બોલ્યા કે અનેક રૂપોવાળા આ ત્રણેય પુરુષો સાચે જ ભયંકર છે. આ ત્રિપુટી અહીં શા માટે આવી હશે? એ ત્રણેય કોણ હશે? પર્વતોના સમૂહમાં રહેનારા ત્રણેય અગ્નિઓ આ પ્રમાણે વિચારતા હતા, છતાં એ કોઈ ચોક્કસ નિર્ણય પર આવી શક્યા નહીં. પછી તો એ ત્રણેય અગ્નિઓએ એ ત્રણેય યાદવો સાથે યુદ્ધ કર્યું. તેઓ જ્યારે યુદ્ધમાં વ્યસ્ત હતા ત્યારે ત્યાં તેમની ગગનભેદી ગર્જનાઓ થઈ રહી હતી. જાણે ભયાનક સિંહ ભયાનક ગર્જના કરતો હોય તેવો નાદ સાંભળીને અંગીરા નામના મુખ અગ્નિએ પોતાના સેવકને તપાસ માટે મોકલ્યો. તેણે સેવકને કહ્યું કે જ્યાં યુદ્ધ ચાલે છે ત્યાં તું સત્વરે જા અને બધી જ તપાસ કરીને પાછો આવ. તે સેવકે બહુ સારું એમ કહીને ચાલુ યુદ્ધને જોયું ત્યારે બધા અગ્નિઓ શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવા લાગ્યા છે એમ જણાવ્યું. આ સર્વ અગ્નિઓના નામ હતા કુસુમદહન, કલમાસ, શોષણ અને મહાબળવાન તપન. આ પાંચે અગ્નિઓ સ્વાહાકારમાં પ્રખ્યાત છે. તે પછી અન્ય પણ ભાગ્યવંત વ્યક્તિઓ પોતાના સૈન્યો સહિત ત્યાં યુદ્ધ કરવાને વ્યવસ્થિત રીતે તૈયાર થઈને ઊભેલા હતા. જેમ કે પતંગ, સ્વર્ણ, પીઠર, શ્વાગાધ અને ભાજ્ર એ નામના પાંચ અગ્નિઓ સ્વધાકારના આશ્રયી હોય ત્યાં યુદ્ધ કરતા હતા. જ્યોતિષ્ટોમ અને વિભાગ નામે બે અગ્નિઓ વસુટકારના આશ્રયવાળા હોય તે મહાક્રાંતિવાન બંને અગ્નિઓ પણ સારી રીતે યુદ્ધ કરવા લાગ્યા હતા. કેવળ અગ્નિમય રથ પર બેસીને જેમણે તેજસ્વી બાણ ઉગામ્યું હતું તેવા મહર્ષિ અંગીરા અગ્નિ પણ તે બંને અગ્નિઓની વચ્ચે રહીને રણમાં વધુ અતિ ક્રોધિત થયા. તેમણે મંદ હાસ્યનો દેખાવ કરીને કહ્યું કે હે સઘળા અગ્નિઓ, થોભો, હું હમણાં જ તમને ભય ઉપજાવું છું. મારા અસ્ત્રના તેજથી તમે બળી જઈને નાસી છૂટશો. આ સાંભળીને અંગીરા અગ્નિ તેજસ્વી ત્રિશૂળ ઉગામીને મહાયુદ્ધમાં જાણે શ્રી કૃષ્ણના પ્રાણ હરતો હોય તેમ ક્રોધપૂર્વક ભગવાન સામે દોડ્યો. પણ ભગવાન શ્રી કૃષ્ણએ યમરાજ અને અતંગ કાળ જેવા તીવ્ર અર્ધચંદ્રાકાર ઉત્તમ બાણો છોડીને તે અંધકારના તેજસ્વી ત્રિશૂળને છેદી નાખ્યું.
પછી કાળ સમાન સ્થૂળ કર્ણ નામના પ્રતિપ્ત બાણથી તે વિશાળ હૃદયી તે અંગીરા અગ્નિની છાતી વીંધી નાખી હતી. અંગીરાના ગાત્રો રક્તરંગી થયા અને પછી તે વિહવળ થઈને ધરતી પર ઢળી પડ્યો. પછી બાકી રહેલા ચાર અગ્નિઓ કે જે બ્રહ્માના પુત્રો હતા તે સૌ તે વેળા તરત જ બાણાસુર પાસે દોડી ગયા. પછી શ્રી કૃષ્ણ જ્યાં બાણાસુરનું નગર હતું તે સ્થળે આવ્યા. એ નગરને દૂરથી જોઈને નારદજી બોલ્યા કે હે મહાભુજાવાળા, હે શ્રી કૃષ્ણ, પેલા શોણિતપુર નગરને જુઓ. ત્યાં મહાતેજસ્વી રુદ્ર રુદ્રાણી સાથે વસ્યા છે. કાર્તિક સ્વામી પણ બાણાસુરનું રક્ષણ કરવા અને તેનું નિરંતર કલ્યાણ કરવા માટે અહીં રહ્યા છે. નારદજીનું આવું વચન સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ ખડખડાટ હસી પડ્યા અને બોલ્યા કે હે મહાનારદ, તમે સાંભળી લો અને એ વિશે ક્ષણિક વિચારો. બાણાસુરના રક્ષણ કરવાના હેતુથી જો રુદ્ર પોતે યુદ્ધમાં ઉતરશે તો આપણે આપણી તમામ શક્તિ અજમાવી તેમની સામે યુદ્ધ કરીશું. શ્રી કૃષ્ણ નારદ આમ વાતો કરતા હતા ત્યાં તો વિનતા પુત્ર ગરુડજી દ્વારા અતિ ઝડપથી તેઓ શોણિતપુરમાં આવી પહોંચ્યા. પછી કમળનયન શ્રી કૃષ્ણે શંખ હોઠ પર મૂકીને વાયુ વેગે તેને ફૂંકવા લાગ્યા. શ્રી કૃષ્ણે શંખ જોરથી વગાડીને શત્રુઓમાં ભય પેદા કર્યો અને શોણિતપુર નગરમાં પ્રવેશ કર્યો. શંખો ભેરીઓના ધ્વનિ ગર્જનાઓ સહિત બાણાસુરના સૈન્યો ચોપાસ એકદમથી તૈયાર થઈ ગયા. પણ એ યુદ્ધમાં ભય હોય પ્રથમ તો બાણાસુરે સૈન્યને યુદ્ધ શરૂ કરવાનો આદેશ આપ્યો. કરોડો કીટકગણો આયુધો લઈને એકત્રિત થયા અને એ સૈન્ય અખૂટ હતું. બધા દૈત્યો, દાનવો, રાક્ષસોના આયુધો પ્રકાશતા હતા. પછી જે મુખ્ય પ્રથમ ગણો હતા તેમણે અવિનાશી શ્રી કૃષ્ણ સામે યુદ્ધ શરૂ કર્યું. તેઓના મોઢા ફાટેલા હતા, જાણે તેઓ બળતા અગ્નિ હોય તેવા દેખાતા હતા. ઉગ્ર યક્ષો, રાક્ષસો, કિન્નરો પણ તે ચારે જણ શ્રી કૃષ્ણ, બલરામ, પ્રદ્યુમન અને ગરુડ સામે ઘસ્યા અને ત્યારે તેઓ લોહી તરસ્યા બન્યા હોય એમ જણાતું હતું. તે સેના પાસે પહોંચીને મહાબળવાન બલરામ બોલ્યા કે હે શ્રી કૃષ્ણ, તમે આ લોકો માટે મહાભય ઉપજાવો. બુદ્ધિમાન બલરામે આવી પ્રેરણા આપ્યા પછી અસ્ત્ર વિદ્યામાં પારંગિત હોય યમ તથા અંતક સમાન પ્રભાવવાળા કેશવ શ્રી કૃષ્ણએ તેમનો વધ કરવા માટે અગ્નિમય અસ્ત્ર ધારણ કર્યું. તે અસ્ત્રના તેજથી અસુરોનો સમુદાયોને શ્રી કૃષ્ણ પ્રભુએ ધ્રુજાવી મૂક્યા. પછી પ્રથમ ગણોનું અક્ષય સૈન્ય હતું તે તરફ વળ્યું. તે સૈન્યમાં ત્રિશૂળો, આદિશક્તિઓ, સૃષ્ટિ, બે ધારી તલવારો, ત્રિલોક ધનુષો, પરિધોરૂપી આયુધો હતા.
સૈન્ય ભૂમિ પર હતું. તેમાં જે સૈનિકો હતા તે ટોળાબંધ ભયંકર વાહનો પર ઊભા હતા. ધનુષ્યો ધારણ કરીને તૈયાર હતા. મુશળો, તલવારો, ત્રિશૂળો, ગદાઓ અને પરિઘોથી સજ્જ હતા. પછી બલરામે શ્રી કૃષ્ણને કહ્યું કે હે પુરુષોત્તમ, હે પ્રભુ, આ સામે જે સૈન્ય દેખાય છે તેની સાથે આ સંગ્રામમાં હું યુદ્ધ કરવા ઈચ્છું છું. આ સાંભળી ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે મને પણ આવો જ વિચાર આવ્યો હતો. એ શ્રેષ્ઠ યોદ્ધાઓ સાથે હું પણ રણભૂમિમાં યુદ્ધ કરવા ઈચ્છું છું. પૂર્વ દિશા ભણી મુખ રાખીને હું યુદ્ધ કરવા લાગીશ ત્યારે પક્ષીરાજ ગરુડ તો મારી આગળ જ રહેશે. મારી ડાબી બાજુ પ્રદ્યુમન અને જમણે તમે રહેજો. આમ આ ઘોર સંગ્રામમાં આપણે એકબીજાનું રક્ષણ કરવાનું છે. પછી ગદા, મુશળ, હળથી તેમણે યુદ્ધ કરવા માંડ્યું. ત્યારે રોહિણી પુત્ર બળવાનનું રૂપ અંતકાળના કાળ સમાન હતું. બલરામ બળવાળા હતા અને યુદ્ધના મેદાનમાં ઘૂમવામાં બાહોશ હતા. તેમણે ચારો કોર ઘૂમીને શત્રુઓને હળના અગ્રભાગથી ખેંચી ખેંચીને મુશળથી ખાંડવા માંડ્યા હતા. તે જ રીતે મહાબળવાન પ્રદ્યુમને બાણો વડે યુદ્ધ શરૂ કર્યું. દાનવોને ચોપાસથી ઢાળી દીધા. શંખ, ચક્ર, ગદાને ધારણ કરનાર શ્રી કૃષ્ણએ વારંવાર શંખ વગાડીને યુદ્ધ કરવા માંડ્યું. તે જ પ્રમાણે બુદ્ધિવંત ગરુડજી પણ પોતાની પાંખો વડે અનેક દૈત્યોને સમૂહ પ્રહારો કરીને તથા નખો અને ચાંચથી ચીરી નાખીને યમરાજના ધામ મોકલતા હતા. આમ દાનવોના સૈન્યને તેઓએ મારવા માંડ્યું. ત્યારે એ સૈન્ય ભયંકર પરાક્રમવાળું હોય બાણ વર્ષાથી હણાઈને નાસભાગ કરવા માંડ્યું. ત્યારે ત્યાં એ સૈન્યના રક્ષણ કરવા જવર આવ્યો. તેને ત્રણ પગ, ત્રણ માથા, છ ભુજા અને નવ નેત્રો હતા. ભસ્મીરૂપી હથિયાર હતું. રુદ્ર સાથે સંબંધ હોય તે જવર કાળ, અંતક અને યમદેવના જેવો ભયંકર હતો. તે મેઘ ગર્જના જેવી ચીસો પાડતો હતો. વીજ કડાકા જેવો તેનો અવાજ હતો. તે નિસાસા નાખતો અને બગાસા ખાતો નિંદ્રાયુક્ત હતો. બંને નેત્રો નમાવીને તે શરીરને બેડોળ બનાવતો હતો. નેત્રો નિસ્તેજ હતા. તેનું ચિત્ત ઠેકાણે ન હતું. તેણે ક્રોધિત થઈને બલરામને કહ્યું કે બળને કારણે તું મદોન્મત્ત થયો છે ને? આ રણમાં તું મને જોતો નથી? ઊભો રહે, હવે તું જીવતો પાછો જાય તેમ નથી. આમ કહીને તે જવર ખડખડાટ હસ્યો અને બલરામ સામે ઘસી ગયો. કાળાગ્નિ જેવી મુઠ્ઠીથી તે ભય પેદા કરતો હતો. રણ મેદાનમાં સહસ્ત્ર મંડળોમાં ઘૂમી રહ્યો હતો. તે એટલી ઝડપથી ફરતો હતો કે જેથી રોહિણી પુત્ર બલરામને તે દેખાતો ન હતો. પછી એક વેળા તો અપ્રિતમ અતીતવાળા તે જ્યારે એકાએક ઉતાવળે પોતાના ભસ્મ ફેંકી હતી ને ભસ્મ બલરામની છાતી પર પડી અને મેરુ પર્વતના શિખર પર પડી હતી.
તેણે તે શિખરને સળગાવી દીધું અને ચીરી નાખ્યું હતું. બાકી રહેતી ભસ્મથી બલરામ બળવા લાગ્યા હતા. મિત્રો, અહીં જે જવરનો ઉલ્લેખ છે તે તાવ છે. તાવ એ શિવનો ગણ છે. તે તાવ આજે બલરામ અને ભગવાન શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરે છે. એ તાવ, એ જવરે બલરામ સામે ભસ્મ ફેંકી અને બલરામ નિસાસા નાખતા બગાસા ખાતા હતા. તેની આંખો કરમાઈ ગઈ હતી અને રૂવાડા ખડા થતા હતા. ચિત્ત બ્રહ્મ થઈને હાંફતા હતા. લગભગ બેભાન જેવી અવસ્થામાં બલરામે શ્રી કૃષ્ણને કહ્યું કે હે શ્રી કૃષ્ણ, હે મહાકૃષ્ણ, હું તમારા શરણે છું. તમે મને નિર્ભય કરો. હું ચારે કોરથી બળી રહ્યો છું. મને કઈ રીતે શાંતિ થાય? બલરામે આવા વાક્યો કહ્યા ત્યારે શ્રી કૃષ્ણ હસ્યા અને કહ્યું કે તમારે કરવું જોઈએ નહીં. આટલું કહીને તે બલરામને ભેટ્યા કે તરત જ બલરામ દાહ રહિત થયા. તેમને દાહમાંથી મુક્ત કર્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ અત્યંત ક્રોધિત થઈ ગયા અને તાવને કહ્યું કે હે જવર, આવ, તારી પૂરી શક્તિથી તું આ યુદ્ધમાં લડ, તારો પુરુષાર્થ તું બતાવ. ત્યારે એ મહાબળવાન તાવે પોતાના ડાબા જમણા હાથ વડે જ્વાળાયુક્ત પુષ્કળ ભસ્મ શ્રી કૃષ્ણ તરફ ફેંકી અને તરત જ શ્રી કૃષ્ણના શરીરમાં દાહ ઉપડ્યો. પછી જવરનો અગ્નિ શાંત થયો. ત્યારે એ જવરે સર્પાકારના પોતાના ત્રણ બાહુ વડે ભગવાન શ્રી કૃષ્ણના હોઠ પર પ્રહાર કર્યો અને છાતી પર પ્રહાર કર્યો. પછી તો એ મહાયુદ્ધમાં બંને વચ્ચે તુમુલ પુષ્ટિ પ્રહારો થવા લાગ્યા. મહાબળવાન શ્રી કૃષ્ણ જવરની મુષ્ટિ પ્રહારોના અવાજો વીજ કડાકા જોવા જેવા હતા. બંનેનું દારૂણ યુદ્ધ જામ્યું ત્યારે આવા પ્રહારો નહીં કરવા જોઈએ એવા અવાજો થવા લાગ્યા. એક મુહૂર્ત પર્યંત બંને મહાઓનું યુદ્ધ ચાલ્યું. પછી સુવર્ણ અલંકારોથી શોભિત અને આકાશમાં ઘૂમતા એ જવરને ભગવાન શ્રી કૃષ્ણે પોતાની ભુજાના કંકણો વડે બંને ભુજાઓ વચ્ચે ભેરવી ભીંસી અને અતિશય પીડા પેદા કરી અને જગતનો ક્ષય કરતા હોય તેમ પોતાનું શરીર રણભૂમિમાં ધારણ કર્યું. ઓખાહરણ વાર્તાનો આઠમો ખંડ સમાપ્ત. ઓખાહરણ વાર્તાના નવમા ભાગમાં સાંભળશું ભગવાન શ્રી કૃષ્ણ અને જવરનો સંવાદ. ઓખાહરણની એ ખૂબ સુંદર કથા પણ જરૂરથી સાંભળજો. ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરજો. ઓખાહરણ વાર્તાના બધા જ ભાગ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે, તે પણ જરૂરથી સાંભળજો. ફરી મળીશું ઓખાહરણની નવી વાર્તા સાથે. જય શ્રી કૃષ્ણ.